જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે ફૂંક મારી દળી ભોય પાડો અને ઇનામ જીતો. તો ટોટલ વીસ દળીઓ છે, બરાબર? બરોબર, મોય પોણી છે અને આ દળીને ફૂંક મારી ભોય પાડવાની છે આ રીતે,
તાર તો કોઈ નહીં પડે.
દડી પડી ને.
બરોબર?
હા,
ટોટલ ત્રણ નંબર છે, પહેલો, બીજો ને ત્રીજો. પહેલા નંબરને પાંચસો, બીજા નંબરને ત્રણસો ને ત્રીજા નંબરને બસો રૂપિયા. જે સૌથી ઓછા ટાઈમમાં આ દળીઓ બધે બધી ભોય પડતી કરશે એનો ઇનામ જીતી જાય, સમજ્યા?
હમ અને એક કે જો દળિયો વી બાર પડે એ કોઈ ફિક્સ નહીં, બરોબર?
બરાબર બરાબર.
હા,
હા હા,
આપણે ટાઈમે નો છે અને દળિયો જેટલી બાર નાખી ને એની ગણતરી રાખશું, બરોબર?
બરાબર બરાબર.
ચલો ભાઈ, પહેલા નંબર હશે કરણ.
હમ
સ્ટાર્ટ.
વાંધો નહીં, સરવણ નાખવો પડે એ તો ભાઈ ધોઈ નાખી દે અંદર.
મોઢું ધોઈ લે ભેગા ભેગું લે,
લાપટિયા થાય.
ગલ્ફો ભૂલી જાય હો.
ઓય, એટલે અહીંયા ના થોડું
કશું શીખવાડું નહીં, એ તો નાશે થાય.
શીખવાડવું પડે યાર.
બધાને શીખવાડજો, બધાને શીખવાડજો એવું ને એવું. કશો વાંધો નહીં, અમને તો કોઈ ચિંતા નહીં.
એ એ એ ચાર ચાર ત્રણ એક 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 સ્ટોપ.
તેત્રીસ સેકન્ડ,
તેત્રીસ. અરે વાહ,
તેત્રીસ સેકન્ડ.
બરોબર બરોબર.
કિશન દડિયો.
તો હવે બીજા નંબરે આ છે જલુબા. તો જોઈએ કે જલુબા કેટલા સેકન્ડ ની અંદર આ વીસે વીસ દળીઓ ભય નાખી છે. ચલો, Ready,
ટાઈમર કેમેરા હું રાખજો.
ready.
Start.
અરે વાહ,
હવા નહીં એ. અરે વાહ વાહ જલુબા વાહ.
જલુભા તો કોમેડી કરી.
ફુ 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 ફુ
જલુભા કોમેડી થાય હો. બધાને આવું થાય અલ્યા, ઘણા ઘણા થાય.
અલ્યા દશી થાય, અલ્યા એ દશી થાય. ના મેલું, ના
ના ના ના,
Silencer leakage, silencer
મેલું.
DK હમણાં રાજકી કે હમણાં રાજકી ટાઈમર.
leakage,
ત્રીસ સેકન્ડ,
silencer leakage.
હજી ચાર વધી છે. આ તો જીવ લઈ જાય લે.
ફોટો કા પંચિંગ.
અરે વાહ,
તેતાલીસ, તેતાલીસ સેકન્ડ.
જોરદાર જોરદાર. તેતાલીસ સેકન્ડ.
શાબાશ શાબાશ શાબાશ.
જલુભા જોરદાર હો. જલુભા અમારે આવું થવાનું છે હો.
ચલો હમણાં
હજી તો બધા કેવું થાય કોને ખબર.
તો હવે ત્રીજા નંબરે આવ્યો છે વિપુલ. તો જોઈએ કે વિપુલ કેટલા સેકન્ડમાં આ બધી દળીઓ ભય નાખે છે.
હવે વિપુલ દળિયો નાખે છે કે પછી પીપુડી વગાડે છે વાયકણ આર્યો?
ખાલી એ જ જોવાનું.
ચલો સ્ટાર્ટ.
અરે વાહ,
અલ્યા ખૂણો ના વાગે લ્યા.
દાઢી દાઢી
દાદી
દાઢી દાઢી પલ્લી.
અલ્યા એ મોઢું ધોઈ નાખ, મોઢું ધોઈ નાખ.
ઉપર ઉપર ચડી જા, ઉપર. એ ટોકર પર ચડી જા.
એ ચો પેલો ટાઈમિંગ આલીને હસી ગયા.
આ ડીકે ટાઈમર બતાય, ટાઈમર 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 હમણાં ચાલુ રાખ
બાવી.
બાવી
કેમેરામાં.
અલ્યા પલાળા યાર.
લેવલ લેવલ કરી દળિયો ના ધોતા.
ઓગણત્રીસ.
ત્રીસ.
ઓમાં લાઈન નાખજો દળીઓ બધી.
જોરદાર જોરદાર.
હે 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 અલ્યા.
ચાલુ પાછી સાઈડમાં. પાછો પડી ગયો.
અરે ઝલુબાથી આગળ છે, ચિંતા ના કર.
ચાલુ પાછી આગળ.
અડત્રીસ.
અડત્રી અડત્રી.
મારથી તો બધા પાછળ જ છે.
હા,
એ અંબુતા ચેડે પડી.
ભાઈ ચોથો નંબર
નાખો એમાં.
ચોથો નંબર કોણ છે?
લીલા લેવલ કરી નાખો પાણી હેડો.
સરવણ.
તો હવે ચોથા નંબર શ્રવણ આવ્યો છે, તો જોઈ લઈએ કે શ્રવણ કેટલા સેકન્ડની અંદર બધી દોરીઓ ભોય નાખે છે, બરાબર?
હાડ જે ટાઈમ આહારા નહીં ખરેખર આવું.
રેડી સ્ટાર્ટ.
Complete complete.
શ્રવણ
બાવા કરે તે તો
ઘૂંટડો ભરીને પી જા.
નાચ નાચ નાચ, કાયકામાં ખુશ વધારે આવી હતી.
ખૂણા વાહ વાહ, શાબાશ શાબાશ, વાહ વાહ.
હા હા, જબર જબર જબર, ઓછા સેકન્ડ.
સાઈડમાં ઓમ ઓમ અધેર લઈ જા. હા એમ અધેર.
અલા ખાવા નહીં લે.
એ ચક્કર આવતા બંધ કરી દેજે.
અલે આ તો દળી ધોવો પડી ગયો તારા વાથી.
ચક્કર આવે તો બંધ કરી દેજે.
પાણી પાણી. આ ન્યા તો લઈ લેજો દળિયો.
ચાલુ જ રાખો ટાઈમર, ચાલુ જ રાખો તમે.
એ ન્યા તો દળિયો લઈ રહ્યા.
હા
પગમાં આવે એટલે પડી જાય તો હોય.
હા, દડીઓ લેવાનું ચાલુ રાખો.
પગમાં
લઈ લો લઈ લો, બે જણા વેણવાનું ચાલુ રાખો.
હા, એટલે પગમાં આવે એટલે એવું થાય.
પોણી નાખો ડાયરેક્ટ જ.
હા બે
આર્યો આ પાણી નાખો.
અરે થાકી જ રવા દે
વાળી પડી નાખો.
એ થાચી રીતે રવા દેજે.
રવા દે, થાકી.
ના ના નહીં થાશે ભાઈ, એક મિનિટ
ના, એની મરજી.
ના આ તો એને કરતા ભાઈ
પૂરી કરવા દે. તો કાળો ફૂંક મારજે.
એક મિનિટ સુધી ના, હા એક મિનિટ ફૂંક મારવા દે એને.
તેતાલીસ સેકન્ડ થઈ ગયા, બરાબર બળુબા?
એક મિનિટ તો નવાઈ જ નહીં કે.
પેલી દળી લઈ રહેજો.
પાણી મારે ઘણું બહાર કાઢ્યું. પાણી યાર બહુ કાઢી.
રાજ રાજ.
ખાઈ જા હવે, ખાઈ જા. છપ્પન સેકન્ડ બળુબા.
ચલો ભાઈ ચલો.
કાઠું કામ છે અમારે જીવન તો વધારે કાઠું કામ છે.
ઉભા ઉભા, દળિયો નાખી દો તોય ત્રણ ને બે
પાંચમા નંબરે મુ.
સુમતારજી,
પાંચ ને ત્રણ આઠ એટલે બાર દળી.
બાય બાય.
કિશન આયા બાર દળી.
કરણ ને બધા જબ્બર ફાઈ ગયા હો.
એટલે પણ હવે યાર હવે
જો હું ટાઈમર જ લખું
ચાર ને ચાર આઠ.
હા તો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ચંગ બધાને નાસી બાર એટલે
મેં છપ્પન માં પૂરી થઈ નહીં.
એ ગણી લેજો.
ઉપર ખાલી આગળ દળી બાર લસી દે, દળી
વાતો ને ત્રણ નંબર થઈ ગયા.
તમે ત્રણ.
બાર લસી દે શ્રવણ આગળ.
ટ્વેન્ટી હોય તુજે.
તો હવે પાંચમા નંબરે કિશન આવ્યો છે. પહેલી વાત તો કિશન મને નહીં લાગતું કે ટોકરે પોકાય
લાઈન કર,
ના કઈ હું હું સમજો લ્યા
પોકે નહીં.
લાઈન કર દળિયાની.
તાણી
ખાલી આ ખૂણાની વાર રાખી.
વાહ કિશન, જીતવાનું છે.
જીતવાન છો. ચાલ રેડી
પહેલથી પૂરો કરી નાખજો.
ટેબલ નતું મિલાય.
રાડ રાડે પૂરો થઈ જાય.
રેડી Start.
Ready ready.
વાહ વાહ, અરે વાહ
અરે વાહ અરે
અરે વાહ, લ્યો.
અરે વાહ,
વાહ
જોઈ જોઈ વાગે.
અરે વાહ કિશન, જોરદાર હો.
વાહ
અરે વાહ
લઈ લેજો, લઈ લેજો.
જોરદાર.
અરે વાહ
અરે વાહ કિશન, શાબાશ શાબાશ.
માર ફૂંક માર તું. શાબાશ શાબાશ, માર ફૂંક માર, જોરથી માર.
વાહ, ફૂંક માર અરે માર માર, અરે જોરથી જોરથી.
ના ના, હા હા, બરોબર બરોબર, આડિયાથી.
અરે વાહ.
વચ્ચે વચ્ચે ફૂંક માર, વચ્ચે વચ્ચે વચ્ચે.
ના ના, વચ્ચે નહીં, વચ્ચે નહીં, વચ્ચે નહીં, કિનારે કિનારે.
ના, વચ્ચે નહીં, કિનારે કિનારે.
અરે વાહ
નજીક નજીક નજીક
જોરદાર કિશન, જોરદાર હો.
કિશન, જલ્દી ઓગણી.
નજીક આવ નજીક.
જોરદાર જોરદાર કિશન,
અરે જલ્દી જલ્દી પહેલા જલ્દી
અરે કિશન જલ્દી.
માર માર.
જલ્દી.
અરે વાગે ના વાગે ના.
અરે યાર જલ્દી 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 જલ્દી.
અરે અરે માર માર.
છેલ્લી વધી હે, છેલ્લી ઓગણત્રીસ સેકન્ડ.
આય
અરે વાહ
અરે વાહ, જોરદાર કિશન, જોરદાર, શાબાશ.
મારો ભાઈ વાહ, શાબાશ.
શાબાશ શાબાશ.
જે પ્રમાણે કિશન
પેલા વાહ વાહ કેવા
વાહ
ને ધાવતા હતા પણ કિશને જોરદાર.
આયા ભાઈ.
વાહ.
તો હવે છઠ્ઠા નંબરે વાઘુબા આયા છે, તો જોઈએ કે વાઘુબા કેટલા સેકન્ડ ની અંદર વીહે વીહ દળીઓ ભોય નાખી છે, બરાબર? Ready start.
આડિયા દોડાય હોય એની મગજ દોડાય.
ભેગી કરી.
પેલા નાખજે.
અરે વાહ,
જલ્દી જલ્દી.
ભેગી કર, ભેગી કર.
અરે વાહ,
અરે વાહ, આડિયા તો જબરજસ્ત હો.
અરે, આ તો આખું કુટુંબ ભય પાડે દળિયો.
નવી આડિયા છે.
કુટુંબ બેરી આવ્યું.
<laughs>
વાહ, અરે ખોટા આવી છે, અરે ખોટા આવી છે.
ના, કમ્પ્લીટ આવું હારી નાખી વાઘુબા.
આ આ જબરજસ્ત નરડા છે પાટીઓ.
વાઘુબા જલ્દી, અઠ્ઠાવીસ.
ઓ ઓ અલ્યા તારી.
જલ્દી.
લે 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 લે.
આબરૂ લઈ દઈ.
પોત્રી. હા હા,
અરે રે, આડિયા ફેલ ગયો.
પોત્રીસ સેકન્ડ. તો હવે હાથમાં નંબર આવ્યો છું હું પોતે, તો જોઉં કે કેટલા સેકન્ડમાં બધી દળીઓ ભય નાખું છું, બરાબર?
લો આઈ ગયો.
ક્યાં નહીં નાખતો?
એ વિપુલ, ટાઈમર આ બાજુ રાખ,
કયો?
ચાલુ કરો એટલે બરોબર.
ભેગા કરીને રાખી.
રેડી ડીકે?
બે હાથે રાખ એટલે એક સહેજે આગા પાછું ના થવું જોઈએ, કમ્પ્લીટ ટાઈમિંગ રાખવાનું.
મન નહીં ફાવે, તમે રાખો.
ટાઈમર
લે મારા જોડે લે.
હારું હાલ હાથમાં હાલ.
કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ. હા,
ભાવેશ ના લો ટાઈમર નું.
લખવાનું દિલ્હી ના લો, દિલ્હી વધુ છે.
લે રેડી.
ચલો
હું તો છેલ્લે લસ્યું.
હું કેમેરા બરોબર. રેડી હરીબા?
ઓયથી છેલ્લી છેલ્લી દળી ઉલળે ને તો
રેડી.
ઉભા.
ફટ સ્ટોપ કરી દેવા.
રેડી, સ્ટાર્ટ.
આવ
અરે વાહ, એ હે જય જય હવે જય.
દોડાયા દોડાયા, હરીબન દોડાયા.
દસ અગિયાર.
એ બાજુ ટેબલ.
ના
એ તો વાગે થોડું.
કિશન પે લઈ લો કે ત્યાંથી.
થોડી સ્પીડ હશે.
અરે વાહ હરીબા,
વાહ હરીબા વાહ.
કોણ આવી લે?
અલ્યા
સત્યાવી
સત્યાવીસ.
હા,
જોરદાર, સત્યાવીસ સેકન્ડ જોરદાર.
સત્યાવી બરોબર.
કિશન ને કેટલા હતા?
ઓગણત્રીસ.
જીરો થઈ કરી
હાલ પહેલા નંબર હશે ડીકે, બીજા નંબર હશે કિશન ને ત્રીજા નંબર હશે કરણ.
તો હવે આઠમા નંબરે બળુબા આયા છે, તો જોઈએ કે બળુબા કેટલા સેકન્ડમાં વીહે વીહ દળીઓ ભય નાખી છે, બરાબર? રેડી બળુબા?
બરોબર, તૈયાર? ઉભા રહો. સ્ટાર્ટ. વાહ
વાહ વાહ.
અરે વાહ, અરે જબર હું નાખે, જબર જબર બડુભા.
બડુબા વાહ. કમ્પ્લીટ બડુબા, કમ્પ્લીટ complete બડુબા,
Complete complete બડુભા, complete બડુભા.
થોડી ઝડપ રાખો ખાલી હવે.
થોડા નજીક જો.
અલ્યા શરીર પ્રમાણે હજી ફૂંક નહીં મારતો તું યાર.
બડુબા કમ્પ્લીટ. જીતો એમ સો સોળ સેકન્ડ.
કમ્પ્લીટ બડુભા.
બડુબા જલ્દી.
પાણી પાણી વધારે ઉડે.
પાણી ખાલી કરી નાખી છે.
વીસ. ચલો બા, બાવીસ, ચોવીસ,
બડુભા બે જ છે, એક જ એક જ.
સત્યાવીસ
બેન સત્યાવીસ સત્યાવીસ સેકન્ડ બળુબા.
કના સત્યાવી આયા બીજા?
હે, મારે સત્યાવીસ હતા ને,
કના સત્યાવી બીજા?
સત્યાવીસ. હા, હરીબાને સત્યાવીસ
એ તો તમારે
મારે સત્યાવીસ.
સત્યાવીસ.
ચીઠી કરી દેવાની.
હેડો વાંધો નહીં. તો
એ કણો નંબર આયો ભાઈ?
એ જો હત્યા ભાઈ હેડો.
આઠમો તો
નવમો નંબર મારો આવ્યો.
એ ભાવ ભાવ આપતો નહીં યાર.
રાવ હોય યાર હો.
તો હવે નવમા નંબરે આવ્યો છે ભાવેશ, તો જોઈએ કે ભાવ કેટલા સેકન્ડમાં બધી દળીઓ ભય નાખે, બરાબર? Ready start.
તારું તો હું કેમેરો ઝૂમ કરીને લે આવ્યો.
પી જા પાણી પી જા.
શૂટિંગ લેજો બળુબા.
સાવા કર્યા લે એ.
તારું શૂટિંગ ભમાઈ લે આવ્યો.
આબરૂ કાઢી લે.
કોણ?
દળી દળી ટપ્પા ખાય લે અંદર.
એ પીપળું પાડી યાર.
પાણી ખાઈ જાય પાણી.
આબરૂ કાઢી.
આ પાણી ખાઈ
એ દળિયો ખાય લે.
હવે મોઢું ધોઈ જાય.
જાય લે. અલ્યા પાણી ખાઈ જાય
કેમેરા પેરે સોટો પડ્યો પાણી નો.
અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
આ પાણી ખાઈ જાય બધું. પટી ગયું.
તો હવે દસમા નંબરે આવે છે દિલીપ. તો જોઈએ કે દિલીપ કેટલા સેકન્ડમાં બધી દળીઓ ભય નાખે, બરાબર?
ઉભા રહો, પેલા હવા ચેક કરી લઉં. મને મારા પર વિશ્વાસ નહીં.
ચલો રેડી
મહેન્દ્રજી બાકી છે તમે નહીં?
Dilip, ready start.
Ready ready.
હા તારે હા
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જબ્બર નાખી હતી યાર,
ના ના, ચાલુ નહીં થયું યાર.
એવું એમ
ઓવે, ચાલુ નહીં થયું બરોબર.
જબ્બર નાખી હતી યાર. હું યાર જબ્બર નાખી હતી.
ખોટું યાર, પછી મારે યાર એટલે ભરત છે આવ્યો હમણાં બળુબા.
હા તો કશો વાંધો નહીં, ભરતસિંહ લઈ લઈએ ફૂંકો મારવા.
હા એ ભાવ
હેંગ થઈ ગયો હેંગ.
જીતવાનું જ છે યાર.
દિલા કમ્પ્લીટ લેવલ કોઈને અમે તો કશું જોઈને આવતા રે ડાયરેક્ટ.
આ દુલો કરે એવું એ એ પથારી ફેવરી તાણી કમ્પ્લીટ હતું. તગારું આમ લઈને આમ આગળ
એટલે હું તો તને ગમે તે
ના યાર,
પોણી નતું.
બળુબા હું કેવું ખોટું પડે, આપણે પહેલથી કહી
રીતે નડવાનો છું.
હા ના ના.
જવાનું.
હું તને ગમે તે નડું.
ચલો દિલીપ, રેડી થઈ જા.
ચાલ દિલીપ.
બરાબર. હાથ ના નાખે બોલ ભાવ કહી દો, હાથ ના નાખે, ગોટાળો આવતો રહે એટલે આ ચીટિંગ કહેવાય.
હે વિપુલ, ઓમરે ઓમરે
લ્યો
ખાલી જોઈ ડેમો જોઈ લો.
ચલો જોઈ લે, સ્ટાર્ટ.
વાહ દિલા વાહ,
દળિયો દળિયો કિશન, કિશન દળિયો કિશન.
પાર્ટી જબ્બર નડી ગયો બધાને.
વાહ દિલા વાહ, અરે વાહ દિલા વાહ, જલ્દી.
એટલે દોડ્યું પડતું એ આ તો પાણી સલકે યાર.
એ પાણીથી પડતી કરે યાર.
બે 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 પડતી થી પાણી થી,
હવે
આ નાખ નાખ નાખ
પાછી નાખો તમે.
બે પાણી થી પડતી થી, ખાલી બે જોઈ હતી.
બસ.
એકવીસ સેકન્ડ.
હા જીત્યો કમ્પ્લીટ.
એકવીસ સેકન્ડ નંબર તો લાવો
ખાલી બે પડતી થી પાણી થી, બરોબર.
ના ના, કશો હતો નહીં.
ના હા બે જ પડતી હતી ખાલી.
આપણે જે બે દળીઓ પાણીના પાણીથી પડતી હતી ને સલકાઈને એ પાછી નાખી દીધી હતી, તો એ દિલીપ એકવીસ સેકન્ડમાં બધી દળીઓ ભય નાખી દીધી, બરાબર?
હા નાહી દીધી બરોબર.
બરાબર.
તો હવે અગિયારમા નંબરે આવ્યા છે ભૂપતજી. તો જોઈએ કે ભૂપતજી કેટલા સેકન્ડમાં બધી દળીઓ ભય નાખી, બરાબર? Ready Start.
Ready ready.
ગાય ગા ગાય ગા ફૂંક.
હે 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 હે
ભૂપતજી ત્રીસ
એવું ના હોય.
સિસ્ટમ.
ત્રીસ સેકન્ડ થઈ જાય ને ખોટલ.
એ ભાવ દળિયો લઈ લેજો ભાઈ.
વાહ ભૂપતજી વાહ.
ભાવ પેલો દળિયો દળિયો પગમાં મારો.
અરે એ તો તમે બધા નડ્યું છે ને હવે.
પાર્ટી જબ્બર નડી જાય. અડધો ટાઈમર તો પાર્ટી જ ખાઈ જાય છે.
ના આ ટાઈમિંગ
પંદર,
ભૂપતજી ચાન્સ, ફૂલ ચાન્સ બીજા નંબરનો.
અઢાર,
બધી ચાન્સ સેકન્ડ ના બોલ, સેકન્ડ ના બોલ, હારા બંધ થઈ જાય.
વીસ, ના બરાબર, પચીસ,
ભૂપતજી ભૂપતજી ફૂલ ચાન્સ છે.
પટી ગયો.
બસ ભૂપતજી ના ખોટું કોઈ મતલબ નહીં દુખાડે.
સત્યાવીસ, અઠ્યાવીસ. હા હા.
કોણ રિયાડો
તો હવે છેલ્લે ચિયો નંબર અગિયારમો બારમો છેલ્લા નંબર આયા છે ભૂમતારજી.
તેરમો.
તો જોઈએ કે ભૂમતારજી કેટલા સેકન્ડમાં બધી દળીઓ ભય પડતી કરી, બરાબર?
લે આ તારી દળિયો ફેદાઈ ગઈ બધી.
એ મેં ફેદી નાખી, ભેગી દીધી એક જગ્યાએ બધી.
હેલો, હેડો રેડી.
તો મારા નસીબની પેઢી થઈ હતી.
આ પાર્ટી પાર્ટીઓ
એ તો નસીબ, એ તો
એ નસીબ નસીબ હવે
વાગે ને હો,
નસીબ ના હોય.
આજમાં.
હાલે હેડો હવે
હવે નસીબ
રેડી,
નસીબ અજમાવો.
ગેડા આગળ
જે મકા જાવું જતો રે કમ્પ્લીટ.
પાર્ટી વાગે ના હો મહેન્દ્રજી.
ગેડા આગળ વાગશે.
રેડી સ્ટાર્ટ.
પાર્ટીઓ ના વાગે ખાલી.
હે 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 હે
ના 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 કઈ યાર એ ભૂત ભૂત કરે મન કહેતો હતો ને ભૂત ભૂત કરે.
અંદર ફૂંકો થઈ જગ્યા.
બુબુ બુબુ બુબુ
બધી ભેગી કર, ભેગી કર બધી ભેગી.
આ વાગે ના મહેન્દ્ર, આટલી વરાગી મહેન્દ્ર.
અલે પાણી પી ગયો લે.
અલા, દડી નહીં પડતી મારે.
એ ના ના, હજી ચાલુ ચાલુ
ના, ચાલુ રાખો ભાઈ.
પૂરું કરવું, પૂરું કરવું પડે.
ચાલુ રાખ.
ના, હજુ દરિયો ચો પાડી.
આ વાજી યાર.
ના, કશું નહીં વાગ્યું.
એ વાગે વાગે.
અમને વાગ્યું તું, અમને હજી દસ સેકન્ડ થઈ લ્યા.
હા, પછી દવાખાને લઈ જાઓ.
આ દસ સેકન્ડ જ થઈ.
તાન હજી દસ સેકન્ડ થઈ જો.
તાણી.
એ દળિયો લઈ.
હળવે હળવે હળવે.
ના, જલ્દી અગિયાર બાર.
રાડ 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 હેરાન ના કરો આ રીતે.
રાધે રાધે, મોઢું ધોવરાઈ દો યાર.
સ્ટોપ. જો બળુબા, એકવીસ સેકન્ડે દિલીપ એટલે પહેલો નંબર, બરાબર. હવે મુદ્દાની વાત કે મુએ બીજા આ મારે સત્યાવીસ સેકન્ડ થયા હતા, બળુબાને સત્યાવીસ સેકન્ડ થયા હતા.
ઈ ટોસ કર નાખ.
એટલે બળુબા બોલો શું કરવું હોય આપણે?
ના, ટોસ કરી નાખો, બરોબર?
ટોસ કરવો હોય ને? હા, આપણે એના જમ કહીએ એમ.
ટોસ કરી નાખો એટલે બીજો નંબર ફાઇનલ થઈ જાય.
લાવો સિક્કો, લાવો
ત્રીજા નંબરે કિશન છે.
સિક્કો લાવજો.
તો
ત્રણ નંબર તો થઈ ગયા.
હા હા, સોરી સોરી
આઈ બે જણા.
હા,
સોરી સોરી, હા સોરી,
ના ભાઈ, કિશન
બે સત્યાવીસ સત્યાવીસ એટલે.
હા હા હા, બરોબર.
થોડા માટે જ રહી ગયો છે ને, કિશન જીતી ગયો.
કિશને બહુ ટ્રાય કર્યો, કોઈ વિશ્વાસ નતો કે કિશન તો આટ્યા હોય કારણે પોકાય, પણ બહુ મસ્ત ટ્રાય કર્યો એને.
હા હા, જોરદાર મજા આવી ગયો ચેલેન્જમાં.
સિક્કો સિક્કો.
કોઈન કોઈન છૂટો પણ ભાઈ
તાણે એક વાત કહું, ફૂમતાડજી મને શીખવાડ્યું તું, હું કમ્પ્લીટ થયો, ફૂમતાડજી ના મેળાય.
ચલો ભાઈ, હેલો બળુબા, બળુબા
ભાઈ યાર, મુના કરીએ છો.
તઈ માગો, હું માગું.
હા લે, તમે માગો.
વાઘા વાઘા બળુબા, બરાબર.
બાગા. તો હરીબાનો બીજો નંબર, બરોબર?
તમે ત્રીજો નંબર લાવો ભાઈ, ઇનામ આલજો બધાને.
એ લાવજે કિશન, તે દરિયો મેલે બધી.
તો પહેલો નંબર કોણ આવ્યું?
હું
કે દિલીપ આવ્યો?
એટલે બીજો કોણ આવ્યું?
હા, પહેલથી વિશ્વાસ હતો.
બીજો
એ કિશન લે,
લો દિલા, પહેલો નંબર,
ડીકે.
કિશન લે.
બીજો નંબર.
બે ભાઈ, પેલો બીજો નંબર આયા.
પહેલો નંબર જ આવે.
પેલો ને બીજો ને બળબા ત્રીજા.
આ બીજો નંબર હરીબા
બે ભાઈ.
અને ત્રીજો નંબર તમારો, બરોબર?
બરાબર.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો એકણ પૂરું થાય છે.
હમણાં બે ભાઈ હતા, હવે બે ભાઈ આવી ના આવી.
તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.